અ નમસ્કાર મારું નામ લજ્જા ગોસ્વામી છે મારું સ્પોર્ટ્સ કોટામાં તરીકે ગ્રુપ નિમણૂક થયેલી છે હાલમાં ઓલ પોલીસ શૂટિંગ ચેમ્પિયનશિપ જે ઇન્દોર ખાતે યોજાયા હતી ત્યાં અમે ભાગ લેવા માટે ગયા હતા ત્યાં ગુજરાત તરફથી અમે ટોટલ ત્રેવીસ કર્મચારીઓ અધિકારીઓ અમે પાર્ટિસિપેટ કર્યું હતું તેમાં મારા બે બ્રોન્ઝ મેડલ આવ્યા છે જે ફિફ્ટી મીટર રાઇફલ થ્રી પોઝિશન અને થ્રી હંડ્રેડ મીટર રાઇફલ થ્રી પોઝિશન આ બંને મારા બે બ્રોન્ઝ મેડલ આવ્યા છે અને સાથે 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 જે વડોદરા સિટીના આઇ જે તોમર મેડમ છે એમનો પણ પ્રોજ મેડલ આવેલ છે અને આ જે જે પોલીસ આ જે યોજાઈ હતી કોમ્પિટિશન તેમાં ઓલ ઇન્ડિયામાંથી બીએસએફ સીએસએફ પછી પેરામિલ્ટ્રી ફોર્સીસના બધા જ લોકો પાર્ટિસિપેટ કરતા હોય છે અને એમ એના અલગથી પણ જે પોલીસ અધિકારીઓ હોય છે આખા ભારતના એમનો એ પણ પાર્ટિસિપેટ કરતા હોય છે તો એમાં અમારા મેડલ જીત્યા છે અને જે સપોર્ટ મળે છે ગુજરાત પોલીસ તરફથી અને મારા બટાલિયન તરફથી થી એના માટે ખૂબ ખુબ આભારી છું થેન્ક યુ સો મચ એટીન્થ શૂટિંગ સ્પોર્ટ્સ મીટ જે બીએસએફ દ્વારા ઇન્ડોર ખાતે યોજવામાં આવેલ હતી એમાં જૂથ સાતના પીઆઈ શ્રી લજ્જાબેન ગોસ્વામી દ્વારા ગુજરાત તરફથી પાર્ટિસિપેટ કરીને બે બ્રોન્ઝ મેડલ જીતવામાં આવ્યું એમાં ફિફટી મીટર રાઈફલ થ્રી પોઝિશન અને થ્રી હંડ્રેડ મીટર રાઈફલ થ્રી પોઝિશન આ બે પ્રતિસ્પર્ધાઓમાં એના દ્વારા બ્રોન્જ મેટર જીતીને ગુજરાત પોલીસનું નામ રોશન કરવામાં આવ્યું છે